સરકારના મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવાના ભાગરૂપે આગામી રક્ષાબંધન પર્વ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં રાખી મેળા શરૂ કરાયા છે. શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેરના દરેક ઝોનની અંદર રાખી મેળાનું આયોજન કરાયું છે. આજે સુરત મહાનગરપાલિકાના મેયર, મ્યુનિસિપલ કમિશનર તેમજ અન્ય પદાધિકારીઓની હાજરીમાં રાખી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રક્ષાબંધનના આ તહેવારની દર વર્ષે દરેક ભાઈ બહેન આતુરતાથી રાહ જોતા હોય છે, કેમ કે આ દિવસે બહેનો ભાઈના હાથે રક્ષા કવચ એટલે કે રાખડી બાંધતી હોય છે અને ભાઈની લાંબી ઉંમર માટે પ્રાર્થના કરે છે અને ભારતીય સંસ્કૃતિમાં આ તહેવારનું આગવું મહત્વ હોય છે. તમામ ધર્મ કે જ્ઞાતિના લોકો રક્ષાબંધન પર્વને શ્રદ્ધા ભક્તિભાવ સાથે ઉજવણી કરતા હોય છે.
આદરણીય વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે. તમામ ઝોનમાં એકસો એક રાખી મેળાનું આયોજન કર્યું છે. અહીંયા અમે ચેરમેનશ્રી, કમિશનરે અત્યારે રાખી મેળા ઉદ્ઘાટન કર્યું છે. એમ કલાકની અંદર તમામ ઝોનમાં ઉદ્ઘાટન થઈ જશે. વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સંકલ્પ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા જે સ્વ સહાય બહેનોનું જૂથો છે, જે મધ્યમ પરિવારની દીકરીઓ છે, તેને આત્મનિર્ભર બનાવવા, તેમની આર્થિક રીતે મજબૂત થાય, પોતાના પરિવારને સહયોગ થઈ શકે તે માટે હું આપ તમામ ચેનલ મીડિયાના માધ્યમથી સુરતીઓને અપીલ કરું છું, આ મહિલાઓને આત્મસન્માનથી જીવવા અને આત્મનિર્ભર બનાવવા ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી ખરીદી કરીએ એ જ અભ્યર્થના.